નમસ્કાર મિત્રો, Lakdio tar digital ચેનલમાં ફરી આપનું સ્વાગત છે. આપણે સમાજના ધર્મરત્ન શ્રી રાજાભાઈ ભુવાજી, જેને આપણે રાજા બાપા તરીકે ઓળખીએ છીએ, અને કાશી કાહવા ધામ મળીશું અને આપણે જાણીશું કે આજે જે આ ઉત્સવ થઈ રહ્યો છે, સમૂહ લગ્નની તૈયારી થઈ રહી છે અને સમૂહ લગ્નની વચ્ચે આજે શરૂઆતમાં પડો વારવા આવ્યા છીએ. તો આપણે એમના મંતવ્ય, આજે આ પડો વારવા આવ્યા છે અને સમૂહ લગ્ન થઈ રહ્યા અને એક જ પરિવાર, એક જ ગામ ભેગા થઈને 51 દીકરીઓનું સમૂહ લગ્ન કરી રહ્યું છે.
આજે અડેસણાના પુરા સમસ્ત નેહડા પરિવાર એવા જ આપણા માન્ય શ્રી હરેશભાઈ જેઠાભાઈ rabari, સમસ્ત અડેસણાપુરાના નેહડાના સર્વ ભાઈઓ મળીને આજે મા વિહતના પ્રાણ પ્રતિષ્ઠાની તિથિ ઉજવણીમાં આજના રૂડા દિવસે અને રૂડા પ્રસંગે માની કૃપાથી, આપણા વડવાડા દેવની કૃપાથી, ગોગા મહારાજની કૃપાથી, સર્વ આખી નાથ ગંગાની કૃપાથી અડેસણાપુરા ગામમાં તારીખ 13/4ના દિવસે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આજના દિવસે સર્વ ભાઈઓ બહેનો મળીને અડેસણાપુરાના નેહડાના સર્વ ઓઢવ ગામના સર્વ આપણા બધા વડીલો આગેવાનો, એવા આપણા સતરાલથી હરજીભાઈ, એવા અમરતભાઈ, સર્વ નેહડાના માતાજીના ભુવાજી સર્વ મળીને આજે લગ્ન નિમિત્તે લેવા માટે આવેલા છે. તો આપણા રબારી ભાષામાં પડો કે, એટલે આજે બધા પડા હોરવા માટે આવ્યા છે. સર્વ ભાઈ બહેનો અને સર્વ આખી નાથ ગંગાના સર્વ ગોગા મહારાજનો, વડવાળા દેવનો ખૂબ ખૂબ આશીર્વાદ. અને હરેશભાઈએ આ કાર્ય કર્યું, એક ભગીરથ કાર્ય કહેવાય. અને આવી વાત સૂઝવી એ બહુ મોટી કાઠી વાત છે. લગ્નો તો દરેક કરે, પણ દરેક પોતપોતાની રીતે કરતા હોય, પણ સમાજનો ફાયદો થાય, આપણા ગામનો ફાયદો થાય, સર્વ નાથ ગંગામાં સારો મેસેજ જાય અને સર્વ આ રીતે લોકો સારા માર્ગે દોરાય અને આવા ભગીરથ કાર્ય કરે એવી ભગવાન જોડે, વડવાળા દેવ જોડે ખૂબ પ્રાર્થના કરીએ. સદાય માટે ભગવાન સર્વને ખૂબ સુખી રાખે. અને આજના આ રૂડા દિવસે 13/4, 13 તારીખ અને ચોથા મહિનાના દિવસે જે શુભ પ્રસંગ થઈ રહ્યો છે, એમાં મા વિહત અને ગોગા મહારાજ હાજર છે. જય ગોગા મહારાજ, જય વડવાળા.
જી, ભુવાજી છે અને સારો પ્રસંગ થઈ રહ્યો છે અને ખૂબ સરસ પ્રસંગ થઈ રહ્યો છે. વિહતમાં અને ગોગા મહારાજના આશીર્વાદ સાથે આ પ્રસંગ અતિ ઉત્તમ થશે, ભવ્ય થશે એવા આશીર્વાદ સાથે સાથે ભુવાજી પણ આ પ્રસંગમાં હાજરી આપશે અને સર્વનાથ ગંગાને વિનંતી કે આ પ્રસંગમાં સહયોગી પ્રક્રિયા ભજવે અને હાજરી આપે.